નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વેપારીને ધમકી આપવાના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને પિસ્તોલ તથા કારતૂસ સાથે ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું અને આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વડોદરાના વેપારીને ફોન કરી 1 કરોડ રૂપિયાની માંગણી કરી રૂપિયા નહીં મળે તો જાનથી મારી નાખવાની ધમકી આપવાના ગુનામાં સંડોવાયેલ પિસ્તોલ કારતૂસો સાથે એક આરોપી સહિત બે આરોપીઓને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન રામનિવાસ ઉર્ફે શ્યામ ભંવરલાલ બિશ્નોઈ અને પ્રહલાદ ઉર્ફે પીપી માંગીલાલ બિશ્નોઈ, આ બંને આરોપીઓની ધરપકડ કરીને કુલ કિંમત રૂપિયા 59,100નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.